નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો નવું ડૂમ છે તે મોટું ડૂમ આખે આખું પાલનું છલોછલ ભરાઈ ગયું છે અને ત્યારબાદ 3 નંબરનું ડૂમ છે એ પોણા ભાગનું ગુણીમાં ભરાઈ ગયું છે મિત્રો. અને અંદાજિત આવકની વાત કરીએ તો 29-30 હજાર ગુણી આસપાસની આવક આજે જોવા મળી રહી છે મિત્રો. ગઈકાલે 25,000 આસપાસ આવક હતી, આજે 30,000 આસપાસ આવક જોવા મળી રહી છે મિત્રો. ને રોજે રોજ માલે પણ વેચાઈ જાય છે મિત્રો. કાલે બધી વેચાઈ ગઈ હતી અને આજે પણ લગભગ બધું માલ વેચાઈ જશે, હજી માલ પડતો રહેતો નથી મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
1000 રૂપિયા, 1051, 61, 1051, 71, 81, 91, 11, 11, 21, 31, 31, 41, 51, 51, 61, 71, 81, 91, 12, 11, 12 11, 12 11, 12 11માં લખજો ભાઈ.
1211 રૂપિયાના ભાવ છે તે બિંદુ 66 નંબર માલ છે મિત્રો. 1211 રૂપિયામાં વેચાણું છે. બિંદુ 66 નંબર મગફળી છે, 1211 રૂપિયાના ભાવ છે. બિંદુ 66 નંબર 1211 રૂપિયાના ભાવ છે. આ માલના દાણા તમે જો, દાણા સારી ક્વોલિટી.
50 50 1100.
1131 રૂપિયાનો ભાવ છે તે 1131 રૂપિયાનો ભાવ છે અને 39 નંબર હાવ સૂકું છે. 1131 રૂપિયાનો ભાવ છે 1131 રૂપિયાનો 39 નંબર 1131.
51, 61, 71, હે 81, 91, 96, આ 9 ને 96માં લખજો ભાઈ આપણે સોમેશ્વર 9 96.
996 રૂપિયાનો ભાવ છે. 24 નંબર મગફળી છે ને વજનમાં હાવ મીડિયમ છે. 996 રૂપિયાનો ભાવ છે. 24 નંબર છે, વજનમાં મીડિયમ છે ને પોતરે ધૂળે માલે ધૂળે જોવા મળી રહ્યો છે. હવાવાળો માલ છે.
આ એક 39નો ઢગલો અહીં વેચાણો છે મિત્રો. 1021 રૂપિયાનો ભાવ છે. આ 39નો ઢગલો 1021 રૂપિયામાં ઢગલો વેચાણો છે. 1021 રૂપિયાના ભાવ છે આ માલના.
51, 61, 71, 1071, 91, 1091, 1091.
1091 રૂપિયાનો ભાવ છે. 24 નંબર મગફળી છે અને હવાવાળો માલ છે, હવાવાળો માલ છે ને 1091 રૂપિયાનો ભાવ છે. 24 નંબર માલ છે પણ હવાવાળો છે.
41, 42, 51, 56, 61, 961.
961 રૂપિયાનો ભાવ છે આ માલના. 961 રૂપિયાનો ભાવ છે. 39 નંબર માંડવી છે અને હવાવાળો માલ છે. 961 રૂપિયાનો ભાવ થયા.
11, 21, 26, 9 26, 31, 36, 41.
941 રૂપિયાનો ભાવ છે. 941 રૂપિયાનો ભાવ છે. 941 રૂપિયાનો ભાવ છે. તમે જો બધા માલ 941 રૂપિયાના ભાવ છે.
જો જો લોકો જો બધા વાહે.